સાવરકુંડલા ખાતે આજ રોજ મહાકાળી ચોક ખાતે આવેલ શોપિંગ કોમ્પ્લેક્સમાં સ્વ ચંપકલાલ છગનભાઈ ખેતાણીની પુણ્યતિથિ નિમિત્તે સાવરકુંડલા શહેરના ગણમાન્ય અગ્રણીઓની ઉપસ્થિતિમાં ખેતાણી પરિવાર દ્વારા ચાલતા ચાર છાશ કેન્દ્રના 1700 જેટલા લાભાર્થીઓને ખાદ્ય ચીજવસ્તુઓની કીટ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી હતી. આ પ્રસંગે લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરના superintendent doctor Prakash Kataria, doctor Ankur Patel, doctor Hemal Chotaliya, Vidulaben સૂચક, મહેન્દ્રભાઈ કુકડિયા, સાવરકુંડલાના પત્રકાર પ્રદીપભાઈ દોશી, બિપિનભાઈ પાંધી, યોગેશ ઉનડકટ તથા દીપકભાઈ પાંધી ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા ઘણા વર્ષોથી માતૃશ્રી વિમળાબેન ચંપકલાલ ખેતાણી પરિવારની સેવાકીય પ્રવૃત્તિઓનું આ શહેરમાં નોંધનીય પ્રદાન છે. આ ખેતાણી પરિવાર દ્વારા સાવરકુંડલાના 1700 જેટલા પરિવારોને વિનામૂલ્યે છાશ વિતરણ કરવામાં આવે છે. અહીં સાવરકુંડલા ખાતે ખેતાણી પરિવારની સૂચના મુજબ આ સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે. ખેતાણી પરિવાર દ્વારા વર્ષ દરમિયાન વિવિધ ઉત્સવ પર વર્ષમાં ચાર વખત આ પરિવાર દ્વારા ચાલતા છાશ કેન્દ્રના લાભાર્થીઓને આવી કીટનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. આવી કાળઝાળ ગરમીના લાભાર્થીઓને કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે માટે મંડપ વ્યવસ્થા અને પંખાની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. અને આ તકે ઉપસ્થિત પત્રકાર પ્રદીપભાઈ દોશી અને શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરના તમામ ડોક્ટરશ્રીઓનો અષ્ટકાંતભાઈ સૂચક દ્વારા આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર યોગેશ ઉનડકટ, સાવરકુંડલા.
આજરોજ સાવરકુંડલા મુકામે શ્રી ચંપકલાલ છગનલાલ ખેતાણી સાહેબની પુણ્યતિથિ નિમિત્તે ખેતાણી પરિવાર તરફથી એક અનાજની કીટનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું, જેમાં સાવરકુંડલા તથા આજુબાજુની પ્રજાને ખૂબ સારો લાભ મળ્યો છે. આ અનાજની કીટમાં ખજૂર, ખાંડ, ચોખા અને અલગ અલગ પ્રકારના અનાજ એકસાથે કીટ લાભાર્થીઓને આપવામાં આવી. આ પરિવાર છેલ્લા 6 વર્ષથી આવા કાર્યો કરતા રહે છે. દર વર્ષે 4 વખત આવો રાઉન્ડ હોય છે. તો આ પરિવાર, ખેતાણી પરિવારને પ્રભુ ખૂબ લાંબુ અને નિરોગી આયુષ્ય આપે એવી ભગવાન શ્રી મહાવીર ભગવાનને પ્રાર્થના. આભાર.